કેમ છે મારા દર્શક મિત્રો, મજામાં? દિવાળી ઉપર સ્વાતિ નક્ષત્ર આઠ દિવસ વરસાદ વરસ્યો ને, એટલે ગૌઢિયા એમ કહેતા કે સ્વાતિ નક્ષત્ર વરસે ને એટલે મોતી પાકે. આ તમે જોવો, ખેડૂતોના મોતી પાક્યા છે. આ દિવાળી ઉપર એટલું લીલુંછમ વણ હતું, તમે એની વાત પૂછોમાં, એટલું સરસ વણ હતું. અત્યારે હુકાઈ ગયું છે હાવ. મોતી નો પાક્યા ખેડૂતોને, ખેડૂતોની દશા ફરી ગઈ. આઠ દિવસ વરસાદ પડ્યો ને એટલે ખેડૂતોને એમ હતું કે હવે વણ ફૂટશે અને અમારે મતલબ મતલબ પાક આવશે, એટલે વધારે પાક આવશે, આ વર્ષ અમારા માટે સારું રહેશે. સારું તો ન થયું, પણ આઠ દિવસ સતત વરસાદ પડવાને હિસાબે નુકસાની થઈ. હાસા મોતી ન વર્યા, જોવો તમે, હાવ સુકાઈ ગયા કપાસ. હવે આ બધી કહેવત છે ને એ પૂરી થવા આવી છે. દિવાળી ઉપર એટલું લીલું સમવણ હતું ને, જો આ વરસાદ સ્વાતિનો નક્ષત્ર વરસ્યું હોત ને તો ખેડૂતોના હાથમાં કાંઈક થોડુંક પોતાનો પાક આવત, ઉપજ આવત, વેચાણ થાત. વેચાણ થાત એટલે થોડો થોડોક ખેડૂત આત્મનિર્ભર બનત. આત્મનિર્ભર બનત એટલે થોડુંક જે એની માથે કે આ દવા, બિયારણ, ટ્રેક્ટર હાંક્યા હોય, એની જે મજૂરી થઈ હોય એ સૂકવી શકત. આમાં તો એની મજૂરી નથી થાય એમ, અને દવા, ખાતર, બિયારણ, આ ટ્રેક્ટરવાળાના પોતાની રીતે બીજેથી ઉછીના પછીના પૈસા કરીને અને એને ચૂકવવા પડશે, એવી હાલત છે અત્યારે. આજ આપણે આવી ગયા હતા ગામડે. આજ આપણે ગામડે આવ્યા હતા અને એમ થયું કે ચાલો એક આપણે વાડી આટો મારીએ એવી, પણ અહીંયા આવ્યા પછી એમ થયું કે આ તો ખેડૂતોનું કાળજું બળી જાય એવા વણ થઈ ગયા છે કપાસ. જો આવા વણ થઈ ગયા, આવા હુકાઈ ગયા, હાવ વણ હુકાઈ ગયા. સ્વાતિ નક્ષત્ર વરસ્યું ને ખેડૂતોની મોતી ન પાક્યા, પણ એની દશા બેસી ગઈ.
આમ નમ આમ નમ ચાલશે ને તો આ ખેડૂત એક દિવસ ખેતી કરવાનું મૂકી દે છે. ખેડૂત એક જ એવો છે જગતનો તાત કે પોતાનું જે ઉપજ હોય ને એ ચોવીસ કલાક ખેતરની અંદર મૂકી દે અને ઉપર ભગવાન ઉપર ભરોસો છોડી દે કે આ મારો પાક અત્યારે મેં ખેતરમાં મૂક્યો છે. બાકી કોઈ પણ કંપની હાંકતા હોય ને, નાની અમથી બિસ્કિટની કંપની ચલાવતા હોય ને, એ પોતાનું એક બિસ્કિટનું પેકેટ બહાર મૂકીને નથી જતો. એટલે તો કહેવાનું છે કે ખેડૂત જગતનો તાજ કહેવાય. જો આમનામ ખેડૂત ખેતી કરવાનું બંધ કરી દે ને તો તમને જે અનાજ મળે છે ને એ અનાજ તમે નહીં ખાઈ શકો, એટલું મોંઘું થઈ જાય.